મિત્રો, હવે આપણે જઈએ છીએ બગદાણા. એક રોડ જાય છે મહુવા અને આ રોડ જાય છે બગદાણા તરફ. તો મિત્રો જો સરસ મજાનો આવ્યો છે ગેટ, મુલાકાત બદલ આભાર લખેલું છે અને ઉપર જો શ્રી કૃષ્ણ ભગવાન છે, બે મોરલા છે, ગાય માતા છે. મિત્રો, બગદાણા પહોંચવા જ આવ્યા છે, 1 કિલોમીટર દૂર છે ને આ બધા જો યાત્રીઓ હાલીને આવે છે દર્શન કરીને બગદાણાને બાપા સીતારામના દર્શન કરીને અત્યારે હાલીને આવે છે. જો બાપાનું મંદિર દેખાણું ભાઈ.
જય બંડીધારી બાવલિયા, બોલો બાપા સીતારામની વાહ ભાઈ વાહ.
જય.
તો મિત્રો જો અહીંયા ચાની પ્રસાદી મળે છે અને હવે આપણે મંદિરમાં એન્ટર થઈ ગયા છીએ. તો મિત્રો જો પહેલા તો આપણે અહીંયા આવી એન્ટર થઈ એટલે સીધી ચાની પ્રસાદી આવે, એટલે ચા પી લેવાની. ઘર જેવી ચા ન હોય મિત્રો, એના કરતાં પણ બેસ્ટ હોય, એકદમ ઘાટી દૂધ જેવી,
બેહીને બધાને ચા પીને જો સ્વયં સેવકો કેવી સેવા કરે છે ભાઈ.
કાંઈ ઘટે નહીં ભાઈ. બજરંગદાસ બાવળિયાના જગ્યામાં ભાઈ એકદમ ઘાટી રગડા જેવી ચા પડે જો. આ હા હા,
અને Bapasitaram Bapasitaram બોલતું જવાનું.
વાહ ભાઈ વાહ, બોલો બજરંગદાસ બાવળિયાની જય હો ભાઈ.
જય. જો સામે આમ કેટલી રકેબી ભરી દીધી તમે જોવો તો ખરી ભાઈ. ભાઈ
તો મિત્રો ચાની પ્રસાદી લઈ લીધી આપણે. ચા પણ એવી હતી ભાઈ, આમ હળી મૂકો તો ઊભી રહે એવી ચા હતી, કાંઈ ઘટે નહીં એવી. અને હવે કરવાના છે આપણે, હું તમે જે રાહ જોઈ રહ્યા છીએ એવા બજરંગદાસ.
બગદાણા વાળા બાપા સીતારામના દર્શન.
હા હો ભાઈ, અને નજારો પણ
તમે જો પબ્લિક કેટલી બધી આવી છે ભાઈ દર્શન કરવા માટે.
એટલો મસ્ત છે કે સૂરજ દાદા આથમી રહ્યા છે. અને આપણે જવાનું છે બાપા સીતારામના દર્શન કરવા માટે. હવે બસ જો થોડી જ વારમાં મંદિરમાં એન્ટર થવાનું છે. જો અલાઉડ હશે તો તમને દર્શન કરાવીશ, નકર હું તમારા વતી દર્શન કરી લઈશ મિત્રો. તો જો આપણે પહેલા પગથિયાથી શરૂઆત કરી દઈએ. જય બજરંગદાસ બાવલિયા. વાહ ભાઈ વાહ, જય Bapasitaram. કોમેન્ટમાં બધા મિત્રો લખી નાખજો. તો મિત્રો તમામ લોકો બાપા સીતારામના દર્શન કરી લેજો. જો અહીંથી હું તમને દર્શન કરાવી દઉં છું. હા હા હા, જય હો બંડીધારી બાવલિયા.
અહીંયાથી કેવો સરસ મજાનો સનસેટ પોઈન્ટ જોવા મળ્યો છે આપણને મંદિર ઉપરથી. અંદર તો જો કે અલાઉડ નથી, પણ આપણે બહારથી આવી રીતનો કંઈક સીન તમને હું બતાવી દઉં. ભાઈ ભાઈ એટલું સરસ મજાનું વ્યૂ જોવા મળ્યું છે મિત્રો, દર્શન કરી લેજો. આવું કંઈક મંદિર દેખાય છે અત્યારે ભાઈ સંધ્યાના સમયે. મિત્રો આરતીની તૈયારી થાય છે અત્યારે.
અને રાત્રિનો નજારો મિત્રો જો મંદિરનો કંઈક આવી રીતનો હોય છે મિત્રો, બગદાણા બાપા સીતારામનો.
આ જો મિત્રો, આરતીની કેટલી ભીડ છે અહીંયા.
કેટલી પબ્લિક આમ દર્શન કરવા માટે, આમ જોવો તમે ખાલી.
વાહ ભાઈ વાહ. તો મિત્રો, તમને મહાઆરતી તો બતાવી દીધી બગદાણાની, હવે જવાનું છે ભોજનશાળા તરફ. તો આપણે આ ગેટેથી જવાનું હોય છે. અને આવા જો બાકડા પણ છે અહીંયા, બે બાકડા ઉપર બેસીને પણ જમી શકો તમે. તો જો મિત્રો, આવી રીતે કંઈક બાકડા ઉપર બેહાડીને જમાડે છે બધાને ભાઈ બગદાણામાં. બહેનો માટેનું પાછળ છે ને જેન્ટ્સ માટેનું અહીંયા છે આપણે આ સાઈડમાં. તો હું કેવું કાનાભાઈ?
બસ જો મિત્રો, કાયમ આવી રીતે કંઈક લાખો વ્યક્તિને જમાડવામાં આવે છે ભાઈ. પહેલા તો જો કે બેસીને જમાડતા હતા, હવે તો આવી રીતે કંઈક ટેબલો માંડી અને જમાડે છે. પણ જે પરંપરા છે એ રીતે જ રાખ્યું છે, બેસીને બધાને જમાડે છે, એટલે જેટલી વાર લેવું એટલી વાર. હવે જોઈએ આજની પ્રસાદીમાં શું છે ને તમે જો આ કેટલી પબ્લિક આવી છે દર્શન કરવા માટે.
હા ભાઈ વાહ, થાળી માટેનું સ્ટેન્ડ અને એકદમ ચકચકાતી ચમચમતી થાળી હો ભાઈ. તમે જો એકદમ લાઇટ એટલી મારે છે
આવી તો ઘરે સાફ કરેલી ન હોય.
હો ભાઈ, એકદમ ચોખ્ખાઈ વાળી હો ભાઈ.
જોવા તો ખરી થાળી કેવડી મોટી આમ.
હા તમે જો યાર, બહુ હેવી. જય Bapasitaram. વાહ ભાઈ વાહ. કંઈક આવા યાર ભક્તો, આજે સેવાભાવી ભક્તો છે, એની સેવાના કારણે જ આ બધું થાય છે મિત્રો. ખરેખર એની સેવા જે છે ને અદ્ભુત સેવા છે મિત્રો, કાંઈ ઘટે નહીં એવા ઊભા પગે છે સ્વયં સેવકો, કાંઈ ઘટે નહીં એમ.
તમે થાળીની ખાલી ચોખ્ખાઈ જોવો આમ,
વાહ ભાઈ વાહ,
અને મજબૂતાઈ જોવો થાળીની.
એક નંબર ભાઈ. આ લોકો ખરેખર જોરદાર સુવિધા આપે છે આપણને ખરેખર. આ જો તમે વ્હાઇટકાનું બીજું સ્ટેન્ડ આવી ગયું છે,
બોલો બોલો રામાપા. બસ બગદાણા બેઠા છીએ અત્યારે જમવા.
આ બીજું એક વ્હાઇટકાનું સ્ટેન્ડ આવે છે ને, બહુ સારામાં સારી વાત છે ને મિત્રો. આ નાના બાળકો જોવો તમે, સેવાનું કાર્ય કરી રહ્યા છે અત્યારે બગદાણામાં, નાના સ્વયંસેવક છે મિત્રો. તમે જો નાના બાળકો પણ સરસ મજાની સેવા આપી રહ્યા છે બજરંગદાસ બાપલિયાના ધામમાં. તો બહુ સારી વાત છે ને આપણા માટે બહુ ગર્વની વાત કહેવાય મિત્રો. તો મિત્રો જો આવી રીતે કંઈક પીરસવામાં આવે છે પ્રસાદી.
નાના નાના બાળકો પણ સેવા કરવા આવે તો તમે જો લાડવા અને ગાંઠિયાની શરૂઆત થઈ ગઈ છે ને આમ પાછળ જો શાક દાળ એવી બધી વસ્તુ આવે છે મિત્રો.
વાહ ભાઈ વાહ.
જમાડવાની પ્રથા તમે જોવો ખાલી.
અને આપણે આમ બેસીને જમાડે ભાઈ, ગુફે બુફે કાંઈ એવું છે નહીં, તમને સરસ મજાની રીતે બેસાડે અને એવી રીતે જમાડે છે. આમ તમે જોવો કાંઈ ક્યાંય લેવા બેવા કાંઈ જવું ના પડે, બધી વસ્તુ તમારી પાસે આવી જાય મિત્રો. જો પ્રસાદી આવવા માંડી છે મિત્રો. હવે આપણે સરસ મજાના લાડવા છે, જો આ બાળકો આપે છે ભાઈ સ્વયંસેવકો.
જો નાના બાળકો કેવી સેવા આપે.
Bapasitaram, Bapasitaram.
વાહ ભાઈ વાહ, Bapasitaram બોલતું જવાનું ને પ્રસાદી ભાઈ લેતી જવાની. લાડવાના ગાંઠિયા આવ્યા છે, હવે શાક અને દાળ ભાત ને આવશે મિત્રો.
શાક
જો એક પછી એક વસ્તુ આવવા માંડી છે, શાક આવી ગયું છે.
શાક કેવું તમે જોવો તો ખરી ભાઈ.
ભાઈ વાહ ભાઈ વાહ, આવું રસોડું તો છે ને ભાઈ આખા વિશ્વમાં ક્યાંય નહીં હોય ભાઈ.
હા હો,
હા, એવું આ રસોડું કહેવાય ભાઈ, બેસીને જમાડે ખરેખર,
એ પણ ટેબલ ઉપર.
ટેબલ ઉપર બેસીને જમાડે હો ભાઈ. અને રોટલી ખાવી એને રોટલી અને રોટલો ખાવો એને રોટલો પણ, જો બે વસ્તુ આવે છે. તો મિત્રો જો રોટલી આવી ગઈ છે અને રોટલો પણ આવી ગયો છે. જો ભાઈ રોટલી અને રોટલો આ બંને વસ્તુ આવી ગઈ આપણી ડીશમાં. જો મિત્રો દૂધ પણ અહીંયા દેવામાં આવે છે ભાઈ બાપા સીતારામના ધામમાં બગદાણામાં. અમારે સુરેશભાઈ સરસ મજાની સેવા કરે છે, જો કાંઈ ઘટે નહીં એવી ભાઈ. બજરંગદાસ બાવલિયા એમની તમામ મનોકામના પૂરી કરે. સ્વયંસેવકો ભાઈ જબરજસ્ત સેવા આપી રહ્યા છે. હવે મિત્રો આ કઢી ખીચડી આવી ગઈ છે, કઢી આવી છે જો. હા હા હા, વાહ ભાઈ વાહ. જો મિત્રો હવે ખીચડી પણ આવી ગઈ છે હવે. વાહ ભાઈ વાહ, આટલી વસ્તુ છે મિત્રો રાત્રિના જમણવારમાં બાપાની પ્રસાદી છે.
બાપા સીતારામની જય બોલાવીને હાલો પ્રસાદી લેવાનું ચાલુ કરશે.
તો હવે મિત્રો બાવલિયાની જય બોલાવી અને પ્રસાદી લઈ લઈએ મિત્રો. જય બજરંગદાસ બાવલિયા.
જય બજરંગદાસ બાપા.